નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે જીવી ઇલેક્ટ્રિકલ દ્વારા આઈટીઆઈ વાયરમેન થયેલા નવ યુવાનો માટે ભરતી માટેનું આયોજન કરાયું. માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે માંગરોળ તાલુકાના તેમજ આજુબાજુના વિસ્તારના આઈટીઆઈ વાયરમેન થયેલા નવ યુવાનો માટે ડીજીવીસીએલ દ્વારા ફોલ્ટ રેક્ટિફિકેશન ઝડપથી થાય તે માટે જીવી ઇલેક્ટ્રિકલને એફઆરટીનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ, જે અંતર્ગત દરેક પેટા ભાગ્ય કચેરીમાં શિફ્ટ માણસોની જરૂરી હોવાથી જીવી ઇલેક્ટ્રિકલ દ્વારા માંગરોળ તાલુકાના તેમજ આજુબાજુના વિસ્તારના આઈટીઆઈ વાયરમેન થયેલા નવ યુવાનો માટે ભરતી માટે માંગરોળ તાલુકા પંચાયત કચેરી ખાતે ભેગા થયેલા હતા. આ કાર્યક્રમ માંગરોળના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ હતો. તેઓની સાથે માંગરોળ વિધાનસભાના સંયોજક દીપકભાઈ વસાવા, ડીજીવીસીએલ ટીમના એચઆર મોદી, ચંદુભાઈ વસાવા, વાયરમેન થયેલા નવ યુવાનો હાજર રહ્યા હતા. Vinod Maisuriya, A B forty eight News, Mangrol.